રાજકોટમાં હવે દેવ સ્થળો પણ સલામત રહ્યા નથી. રાજકોટમાં વધતા જતા ચોરીના બનાવો રોકવામાં પોલીસ સદંતર નિષ્ફળ ગઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. રાજકોટના કોઠારીયા રોડ પર આવેલા ગોવિંદનગર છ માં શાતેશ્વર મહાદેવ મંદિરમાં ચોરીનો બનાવ બન્યો હતો. એક જ રાતમાં મંદિર પરિસરમાં આવેલ અલગ અલગ આઠ મંદિરોને નિશાન બનાવી અને તેની દાનપેટીમાંથી રોકડની ચોરી થયાનો બનાવ ભક્તિનગર પોલીસ મથકમાં નોંધાયો છે. બે દિવસ પૂર્વે ગોંડલ આશાપુરા મંદિરમાં થયેલ ચોરીની ઘટના બાદ રાજકોટમાં આ બનાવ બન્યો હતો. આ મંદિર ચોરીના બંને બનાવોમાં એક જ ટોળકીની સંડોવણીની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સીસીટીવી કેમેરામાં મંદિરમાં ચોરી કરનાર તસ્કર કેદ થઈ ગયો હોય છે કે જેનું પગેરું અને ઓળખ મેળવવા માટે પોલીસે તપાસ શરૂ કરી છે.